પાટણ શહેરમાં નવરાત્રિથી દશેરાના તહેવારને ધ્યાનમાં રાખીને એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ કેજે ભોય તેમજ પીએસઆઈ આરટી બ્રહ્મભટ્ટ અને પીએસઆઈ આરબી ચાવલા તેમજ ડી સ્ટાફ પોલીસ સહિતે કાયદો અને વ્યવસ્થાની કડક અમલવારી અને જનતા સુરક્ષા માટે પોલીસ ખડે પગે છે તે હેતુથી ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું. ત્યારે પાટણ શહેરના એ ડિવિઝન પોલીસ મથકેથી બગવાડા ચોક સુધીના જાહેર માર્ગ પર ફૂટ પેટ્રોલિંગ કરી ટ્રાફિકને અડચણરૂપ તમામ લારીઓને ખસેડવાની કામગીરી સાથે સાથે લાયસન્સ વગર અને નંબર પ્લેટ વગરના સાધનોને દંડ ફટકારવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. તો કાળા ફિલ્મવાળી ગાડીઓને પણ દંડ ફટકારી તેને કાઢી નાખવાની સૂચનાઓ આપવામાં આવી હતી. તો હિંગળાચાચર ચોકમાં રાત્રિ દરમિયાન થતા ટ્રાફિકને નિવારવા અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને સરકારી ગાઈડલાઇનનું પાલન કરવા નવરાત્રિ મહોત્સવના આયોજકોને સૂચનાઓ પણ આપવામાં આવી હતી. તો બગવાડાથી ત્રણ દરવાજા સુધી વેપારીઓની દુકાનો આગળ ઊભી રહેતી લારીઓને પણ ટ્રાફિક ન થાય તે રીતે ઊભી રાખવા સૂચન કર્યું હતું. આમ પાટણ શહેરમાં લાયસન્સ વગર અને નંબર પ્લેટ વગર વાહનો લઈને ફરતા વાહન ચાલકો સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે.